ભાઈ, આપણે છે ને જો વાળ બાળ કપીને મસ્ત મજાના મેં પાર્લરમાં જઈ જઈ મને મોજ કરી જઈ હો. અમુક માણાના જીવ પર છે. હા, મમ્મીની ડાયટ કઢાવવા જ આવી છે. લગ્ન આવ્યો, ડાયટ કઢાવવાનો વાર આવી ગયો અને કોમલ ગઈ છે.
કેવા લાગે ઈ કેમ તમે?
ઠીક ઠીક લાગે, પણ ખાસ નથી.
તમે કોઈ દી વખાણ જ ન કરી.
સાબુ છે.
પછી એને વખાઈની ખીચડી દાઢે ચડે. હું કેવું મમ્મી?
એટલે વખાણ નથી કરતા હારી.
ભાઈ, આપણે છે ને જો વાળ બાળ કપીને મસ્ત મજાના મેં પાર્લરમાં જઈ જઈ મને મોજ કરી જઈ હો. અમુક માણાના જીવ પર છે. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં ને? મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારના વાગી ગયા છે 8:45 અને welcome back to our new video vlog channel. યુટ્યુબમાં તમારા બધાનું અમે દિલથી હાર્દિક સ્વાગત કરી છે. મારા વ્લોગમાં તમારું સ્વાગત કરી છે. મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને પછી મારું નામ છે પ્રસન્ન સંચાણીયા અને હું એક પ્રજાપતિ સમાજનો છું.
ખબર હે.
ખબર છે એમ ને? ખબર જ છે બધા વિડીયો જોવે એ બધાને ખબર જ હશે કે હું કુંભાર છું, પ્રજાપતિ સમાજનો છું.
બધાને ખબર, ખબર જ છે કે આવે.
તો મસ્ત મજાનું, ઓલા મસ્ત મજાનું, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને એક મસ્ત મજાનું સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો આપણે હવે પ્રેમથી બોલતી, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. આપણું ગુડ મોર્નિંગ સવારનો મસ્તી થઈ ગઈ. સવારનો મૂડ જ એવો મસ્તીનો થઈ ગયો અને ઉઠો આખી રાત જઈ ગયો હું,
હમ.
નીંદર જ નથી આવી. અને સવારના ઉઠીને ખમણ બને કોણ ત્યારે એક ઝૂલું ચડ્યું 3 વાગે.
કોટાળા નાકોડા જઈ તો હું 3 વાગે આવી તઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું 3 વાગે આવી ને તું નાકોડા ઠેરતો હતો.
તમે 3 વાગે લગી ગઈ કથા?
કથા.
3 વાગે લગી હોય, રાત્રે 3 વાગે લગી કથા.
એ 4 વાગે તો કે વચમાંથી નીકળી ગયા એટલે પ્રસાદ જ એવડો હતો અને માળા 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 તું જોતો દુનિયાનું માળા આવડા આવડા શિવલિંગ આપ્યા, રુદ્રાક્ષની માળા આપી, આવડી આવડી શિવ કથાની પોથી આપી અને છેલ્લે છેલ્લે લક્ષ્મી કવચ બાકી હતું ને એ 4 વાગે વિતરણ પૂરું થવાનું હતું.
એવું એવું.
એટલી પ્રસાદી, એટલી બાપુ એટલું દીધું કાલે બધાને.
હા,
માણા હશે લગભગ 3,000 થી 4,000 માણા.
ઓહો, એટલો એટલે કઈ.
એટલું બે રૂમ આખા ભર્યા હતા અને જેટલી આ પરિક્રમા કરી હતી ને 108 8 પરિક્રમા બધાય કરી હતી, એને બધાને શિવલિંગ આપ્યા આવડા આવડા સરસ હતા.
સોમભાઈ જો, ગુડ મોર્નિંગ. હા, જય શ્રી કૃષ્ણ. શું કરે? હવાના પોરમાં લેસન કરવા ચોટા દીધો ને બાટી બોલી છે, નહીં બેઠો હોય.
ના ના, ખબર નથી, હું તો નીચેથી આવી હજી.
એવું છે. તો સારું, હાલો, જો કોમલે સિરાવાનું બનાવી નાખ્યું છે તો હું બનાવ્યું આપણે પૂછી લઈએ એને. શું બનાવ્યું?
ચટણી ને ભાખરી ને ચા.
ચટણી, ભાખરી ને ચા. જો આ ચટણી છે, આ ભાખરી છે અને આ લસણ છે ફોલેલું આમાં તો.
જો આવા છે લક્ષ્મી કવચ
જો આવ્યો લંકેશ બાપા, મમ્મી કથામાં ગયા હતા ને ત્યાંનું. સારી બતાવું નથી ભાઈ, જાજુ નું બતાવાય.
બતાવે ને બાપુને ખબર પડે ને, એ યુટ્યુબમાં ચેનલમાં છે.
જો તો આપણે
એને નંબર આપ્યા. એ કે તમે મારી ચેનલ જોઈજો, તમને બધી જાણવા મળશે એમ.
એ તો કહે જ ને, એને વ્યુઅર્સ વધે, સબસ્ક્રાઈબર વધે, એટલે એમ કહે બધે.
એને જ ગણાય છે, એને થોડો હોય. બાપુને રોજ કેટલા મળતા હશે.
સારું હાલો, તો શીરાવાનું બની ગયું છે મસ્ત મજાનું. તો આપણે શીરાવી લઈ, ભાખરી બનાવી છે તો ખાઈ લઈ, શીરાવી લઈ, ભાખરી બનાવી.
આ ધોળા હતા ને તો કાળા કર્યા.
મૂકી આવતો બા.
એક એમને.
કઈ મન જીવ નથી તમે કાલ જઈને આવી.
હે?
પણ સવારે ગઈ હતી આજે.
સવારે ગઈ હતી?
પછી પાછ બપોર પછી જવાનું.
તારે તો ખૂટતું જ નથી ભાઈ હવે.
હમણાં જે જમી નવરી થઈને પછી પાછી જઈશ.
કાં શું કરવા?
હેર સ્ટ્રેટનિંગ કરાવ.
હે?
સીધા વાળ.
એવા શું કરવું કરવું તારે?
તો
લાવ હું ઇસ્ત્રીથી કરી દઉં તને, કરી દઉં?
હા, કરતી એટલે બરી જ જાય હે એવી વાત.
તો ખર ના નો બરે, હું કરી દઈશ તને.
આજે તે પછી મહેંદી કરવાની હે આજે.
હા, પછી
એટલે આજે છે ને હું રસોઈની રજા.
રજા બજા કાંઈ ન હોય.
તો કોણ તમે બનાવ નાખજો બધું.
હા, હું બનાવી દઈશ, કાંઈ વાંધો નહીં. તો સારું છે, જમવાનું મસ્ત મજાનું બનાવ્યું છે. દરરોજ મસ્ત મજાનું જ બનાવવા, તો ખાલી ખાલી કહેવાનું હોય, સમજ્યા?
હા, હારું બન્યું ન મેને પણ હે બટર તો મારવું જ પડે, નતર શું થાય, નતર પછી શું થાય, ડખો થઈ જાય કા.
બટર નહીં, ઘી ચોપડો, ઘી. ડખો થઈ જાય નહીં તમારે માથે લગન આવે પછી.
તો લગ્ન આવે તો ડખો થઈ જાય તો.
તો કે લગન થાય એમને. તો જો આ બનાવ્યું છે, શેનું આ દાળનું શાક છે અને
શેનું શાક હે ઈ?
દાળ હે ને.
હા.
તો હું શું બોલ્યો? હે, તું નીંદરમાં હું નીંદરમાં હું?
તમે.
તું હો નીંદરમાં, હું નથી.
હા, હારું હાલો, મંડો બોલવા.
તો જો આ છે રોટલી, આવી રોટલી બનાવે છે આ. ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ રોટલી.
ને
તો સારું હાલે, જમી લઈએ હવે ને પછી હું આમ વાળ બાર જો કપાવીને એવા બની ગયો ને હીરો, કેમ બાકી? ખાલી ખાલી કહું હું, બાકી આ તો રેગ્યુલરનું થયું હવે. હા, શું?
કોથમરી લઈ લેજો.
કોથમરી આ લઈ આવો, નીચે પડી છે કોથમરી, મારે લઈ આવવાની. એમાં ન કરાય, એ છે ને ખોટી આદત છે. કટકી વાળા તમે લહણ વાળા કરો ને, એટલે હિનાબેનના ઘરે કેવા હતા ઓલા, એવા કરે.
હિના બેન ને કેવું પાર્સલ કરી દે.
હિનાબેન શું કામ કરે, તને નથી આવડતું?
આવડે એમ, પણ તમને હું કરતા તો એના જેવા એમ કે હિના બેન જેવા નથી થતા.
એ તો કે હોય એવું કહે જ ને.
તો હિના બેન ને કેવું પાર્સલ થોડું કરી દે.
હિનાબેન પાર્સલ કરી દેજો કે તો.
હા, હું તો એ vlog જોવે છે, એ કરી દે.
હે, તો સારું હાલો, જમી લઈએ અને એ કામ છે, કામ પતાવવાનું છે, લગન છે એટલે દોડા દોડી. જો આપણે હે ને એ સીડીએ બેહવાનો વારો આવી ગયો. એનું કારણ હે ને એવું છે કે મમ્મીની ડાયટ કઢાવવા જ આવી છે, લગ્ન આવ્યો, ડાયટ કઢાવવાનો વારો આવી ગયો. અને કોમલ ગઈ છે, ક્યાં ગઈ? ઓલું શું કરાવવા, વાળમાં ઇસ્ત્રી મારવા ગઈ છે.
એટલે મમ્મી ને બી રાહ જોઈને બેઠા, એ કઈ આવે. 10 મિનિટનું કીધું છે અને વાગી ગયા છે અત્યારે તો 6:17 થઈ ગઈ છે. એટલે કે એક કલાક થઈ ને તો આ જો પાર્કિંગમાં હોઈ ગયો.
ધૂળમાં આવ્યો છે.
ધૂળમાં આરોટે આ બધી વખતે.
આવું ખબર હે, હાથ ખેંચી તો ગોળ ગોળ ચડાવે ગળું.
તો હું કે ડાયટ કઢાવી એમને
કાંઈક દવા દે તો ભલે, નકર કઢાવવી જ પડશે, દુખાવો એવો થાય.
નકર આ આ આ કરવું પડશે.
ન કરવું પડે ઘડીક વાર જૂનું પાણી.
એટલે એવું છે. કેવી નહીં ગઈ છે
બે ગઈ, 5:30ની ગઈ.
કોમલ ને? હા, 5:30ની, 5 વાગ્યાની ગઈ, હજી આવી નથી. હું કેટલી ખબર નહીં, આ પાર્લરમાં ગયો ને અડધી કલાકમાં પાછો રિટર્ન.
એ
આ આને વાર કેટલી લાગે?
કામ જ નોખું ગઈ.
બપોર શું કહી ધંધા કર્યા હતા?
એ બપોરને કેટલા વાગે ખબર? 3 વાગ્યાના કચરા પોતા કરતી હતી. ઓલા હા, 4 વાગ્યાના કચરા પોતા કરતી હતી, 5 વાગે એટલે ઉતરી.
બધા રૂમમાં એ બે દી લગી મારવું ન પડે,
ગઈ ગઈ પોતા મારી દીધા 2 દી લગી.
બે દી લગી મારવાની એટલે એટલે એડવાન્સ બધું કામ કરી નાખે, કામ ન કરવું પડે ને એટલે.
એટલે
એટલે આવું કામ હે કોમલનું. હમણાં આવે ને એટલે ખારો થાય છે ઘડીક વાર, પછી જોજો હું એના રિએક્શન એની. આપણે આવી ગયા હે ને મમ્મીના દાંત કઢાવવા માટે. કાઢે કે ન કાઢે ખબર નથી કાંઈ. અંદર જાય પછી એક્સરે પાડે પછી ખબર પડશે કે દાંત કાઢવાના કે નથી કાઢવાના. આવી ગયા પણ દવાખાને મોટું છે. મારા દાંત જે 4 કઢાવ્યા હતા ને, અહીંયા 4 એકારે કાઢ્યા હતા. તે પછી અહીંયા કીધું મેળાવ્યા સાહેબ ઓળખીતા થઈ ગયા એટલે હવે ન્યા જ કરી. તો જોઈ ગયા ઘરે મમ્મીને દાંત બતાવીને, દાંત બતાવવામાં એવું કીધું કે શું કરાવવાનું કીધું?
રિપોર્ટ.
રિપોર્ટ કરાવવાનું કીધું. એટલે દાંતમાં હે નહીં કાંઈ, ખાલી કાઢવાનો હે ને એટલા માટે કીધું કે બચી જાય એમ, જીવતો દાંત હે તો બચી જાય એમ.
નથી બચે, કાઢવો જ પડશે, મને ખબર જ હોય.
હં
હું કાઢી કઢાવી જ નાખવાનું, રાખવા જ નહીં.
એમ કમલ તો જજ બાર બાર જો તો ખરા એમ.
તઈ માસી લગ્નમાં જવું હોય તો બધાયથી અનકુડી જ છે.
હે
હયાત ના રાખતો.
આમાં લાગતો જ નથી કે કરાવ્યું એવું.
તમને તો એવું જ લાગે એમ જો. લાગે હે.
એ તો હા બતાવ્યા રાખશે હવે. સમજ્યા, મેં વાળ કરાવ્યા, વાળ કરાવ્યા. કાંઈ મમ્મી, એ મમ્મી ક્યાં
લે, શું પડ્યું?
સાબુના ઘા કરે હે છૂટા બોલ.
ઓલા ઘા કર્યો.
કા
હા, અહીંયા આવી હતી ને પાર્લરમાં ભેગી તો હે ને અંદર જ ન આવે, બી ગઈ. એને એમ કે મારા વાળ કાપી નાખશે, એને યાદ આવી ગઈ કે મારા વાળ કાપ્યા હતા ને એટલે એ અંદર જ ન આવે. એવું કરતી હતી.
એવું એમ ને? તને જત ખરા કેવો હરે કે કેવો હરે કે જત ખરા.
વાળ કેવા લાગે ઈ કેમ તમને?
ઠીક ઠીક લાગે, પણ ખાસ નથી.
તમે કોઈ દી વખાણ જ ન કરી.
આય સાબુ છે.
પછી એને વખાઈની ખીચડી દાઢે ચડે. હું કેવું મમ્મી?
એટલે વખાણ નથી કરતા, હારી લાગતી હશે પણ તોય નથી કહેતા એવું છે.
ના, વખાણ ન કરાય, જરાય હારી નથી લાગતી, ગંધારી લાગે,
વખાણ નું કરે કા?
આ તો કે ઓલો ક્રિયાંજ મને ચાંદલો કર,
ગોબરી ગોબરી ગંધારી લાગે.
ક્રિયાંજ મને ચાંદલો કરી દે આયા ટીલા નજર કા ટીકા.
ડોક્ટર શું કે? ડોક્ટર શું કે ખબર? હજી તમે માસી નાના છો. મેં નાના 50 વર્ષ થઈ ગયા તો નાના હજી. મેં કીધું 50 વર્ષ થઈ ગયા તોય નાના નાના લાગે.
એમ નહીં, ડોક્ટરની આદત જ હોય.
હા, નાનકડા હવે નાનકડા કેટલા બહુ જ ગઈ થોડી રહી. આમ જો, આમ જો,
હાલો, મારો થેલો ભરવો હે હવે.
જો આ લગનની તૈયારી ચાલુ છે. આટલો ઠેલો ભરી કેટલા ભરવાના છે?
મારા હાટુ એક.
થેલો ભરવાનો હે હજી તો
હું તો સવારે વયો જઈશ.
હે,
હું તો સવારે હલતો.
મારો હજી બાકી જ છે, પછી છોકરાઓના ભરું.
જો આ બાબુ જો,
એવું એમ ને? તો આવું છે જો હરખ હમાતા નથી હોતા.
આ પાછા
મેં તો ખાલી વાળ કપાવ્યા અને આ સેટ કરે, બાકી આપણે કઈ કરાવવાનું ન હોય.
તમારે કેવી ને તમારે બાયું તો ઉપાધિ હે, વાળ કરાવો, આઈબ્રો કરાવો, ફેશિયલ કરાવો.
પણ એવું કોણ? હા, મમ્મી કઈ કરે? મમ્મી કર્યું તમે કઈ? હા,
એ હું તને મમ્મી કઈ મૂકી તો બાર.
ખાલી આ જો આ કલર કરી નાખ્યો. આ ધોરા હતા ને તો કાળા કર્યા.
એમ નહીં, તમે ઓલું એસન પેન્ટ માર દેવા એટલે ઉપાડી જ દે.
એમ નથી કરવું હવે છે.
એમ નહીં, કલરનું ડબલું પીજી જ ન હાલે.
હાલે તો
હા છો
આજે શું થયું માતાજીને?
ઓલો હાબુ લઈ ગયો ને એટલે બાજી પડે,
બાઈ જા
હે આ છોકરા હે ને ભાઈ, એવા છે ને એની વાત કરે
દળદળિયા જાય છે. આ મને ઈ જ વિચાર લગન કરવા દે હે કે મારું લોહી પી હે.
હે. તો સારું હાલો, હવે જમવાનું હું બનાવની પૂછતી નહીં, બરોબર?
બનાવવું જ નથી હમણાં, જો હું તો મહેંદી મૂકીશ, મહેંદી
હે, હું મૂકવાની મંદી મૂકી ક્યાં જાઉં?
લગનમાં.
હે ભાઈ, વાગી ગયા છે રાત્રિના 11 અને કોમલ મૂકવા ગઈ છે મહેંદી. તો આજનો બ્લોગ અહીંયા સુધી. તો મળીશું કાલના નેક્સ્ટ બ્લોગ સાથે. તો I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો. પસંદ આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને મારા વિડીયોને શેર કરો. બાય બાય, જય શ્રી રામ. તારે કરવું હે? હું હું બંધ કરી દે હાલ.
કદાચ.
આ.